અંકલેશ્વર સિટી બસ ડેપો ખાતે મારામારી કરતા બે ઇસમોનો વીડિયો સામે આવ્યો હતો. વિડીયોમાં દેખાતા અજાણ્યા ઇસમોને લાકડીના સપાટા લઈ માર મારતા એસ ટી વિભાગના કર્મચારી પણ મીડિયા કેમેરામાં ક્લિક થયા હતા. બનાવની સૂત્રી માહિતી મુજબ અંકલેશ્વર શહેર ડેપો ખાતે બે અજાણ્યા ઇસમો મારામારી કરી રહ્યા હતા. તે દરમિયાન એસટીના કર્મચારી પણ હાથમાં લાકડીના સપાટા લઈ મારામારી કરતા બે ઇસમોને માર મારવા માંડ્યા હતા. જોકે બંને મારામારી કરતા ઇસમો ભિક્ષુક જેવા દેખાતા હતા. આ બંને ઇસમો કંઈ સમજે તે પહેલાં જ એસટી વિભાગના કર્મચારીએ સપાટાવાળી કરી નાખી હતી. એસટી વિભાગના કર્મચારી દ્વારા આ ભિક્ષુક જેવા દેખાતા ઇસમોને કેમ માર મારવામાં આવ્યો તે હજુ સુધી જાણી શકાયું નથી. આ એસટી કર્મચારી બે અજાણ્યા ઇસમોની તકરારમાં લાકડીના સપાટા લઈ કેમ કૂદી પડ્યા તે લોકચર્ચાએ હાલ તો જોર પકડ્યું છે. શું આ રીતે કોઈ પણ ઇસમને જાહેરમાં કે છુપી રીતે માર મારી શકાય ખરું? એસટી કર્મચારી પોતાની કઈ સત્તાની રૂએ જાહેરમાં લાકડીના સપાટા માર્યા તે અંગે એસટી વિભાગના ઉચ્ચ અધિકારીઓ તપાસ કરશે ખરા? જો આ કર્મચારીઓ કસૂરવાર છે તો ઉચ્ચ અધિકારીઓ આવા જાહેરમાં દબંગાઈ કરતા અધિકારીઓ ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરશે ખરા? અમે આ જાહેરમાં મારામારી કરતા અજાણ્યા ઇસમોનો પક્ષ નથી લઈ રહ્યા, પરંતુ આ મામલે તેઓ સ્થાનિક પોલીસ મથકે પણ જાણ કરી શકતા હતા, પરંતુ તે ન કરી જાહેરમાં સપાટા લઈ આ રીતે કોઈને પણ મારવા તે કેટલું યોગ્ય ગણી શકાય?